શ્રી કોટડા જડોદર ગાયત્રી મહિલા મંડળ આયોજિત અને સમસ્ત હિન્દુ મહિલા મંડળ કોટડા જડોદર સંચાલિત શ્રીમદ પાવન પ્રજ્ઞા પુરાણ કથા તથા અનુષ્ઠાનો આજથી પ્રારંભ થયો હતો. બપોરે 3એક વાગ્યે વાજતે ગાજતે સંતોના સામૈયા કરવામાં આવ્યા હતા. ત્યારબાદ પોથી યાત્રાના મુખ્ય યજમાન જ્યોતિબેન પંકજભાઈ દયાના નિવાસ સ્થાનેથી પાટીદાર સમાજવાડી નાની સુધી પોથી યાત્રા યોજાઈ હતી. પાવન પ્રસંગે પધારેલ સંતોશ્રી આઈ શ્રી ચંદુમા ગઢસીસા, દિલીપ રાજા કાપડી, મોરઝર અખાડા, પરમ પૂજ્ય મહંત શ્રી મુકુંદદાસજી, સંત શ્રી ડુંગરશી ભગત આશ્રમ બીબર, જય શ્રી દેવી મંગલધામ આશ્રમ નાગલપર, પરમ પૂજ્ય દેવીબાઈ શ્રી મોમાઈધામ મંજલ તેમજ જડોદર ખેતરપાળ મંદિરના ભોઈમાં શ્રી દેવકુંવરબાનું ગોતીડાધારી બાલિકાઓ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. આશીર્વચન આપતા સંતો શ્રી દિલીપ રાજા કાપડિયા સનાતન ધર્મનો મહિમા વર્ણવ્યો હતો, તેમજ પંડિત રામશમા આચાર્ય ગુરુજીના જીવન ચરિત્રનું વિસ્તારથી વર્ણન કર્યું હતું. આઈ શ્રી ચંદુબાઈએ ગાયોને ચારો, શ્વાનોને રોટલો તેમજ પક્ષીઓને ચણ નાખવાની મહિલાઓને અપીલ કરી હતી. દેવી શ્રી જયદેવીએ સંત ચરણરજનું મહત્વ સમજાવ્યું હતું. કથાનું રસપાન શિવજીભાઈ મોઢ શાંતિકુંજ દ્વારાના પ્રતિનિધિ તેમજ સેવ સંત શ્રી વિશારદ સર્જક અને સાહિત્યકાર દ્વારા કરાવાશે. કથા સંયોજક શ્રી હરીશભાઈ આયા રહેશે. તેમજ કથા દરમિયાન દરરોજ રાત્રે સુંદરકાંડ, આનંદનો ગરબો, સંવાદન, રાસ ગરબા સહિતના કાર્યક્રમો યોજાશે. તેમજ ગાયત્રી યજ્ઞ પોથી યાત્રાના મુખ્ય દાતા જ્યોતિબેન પંકજભાઈ દયા, ભેટ સોગાત માટે શારદાબેન રમેશભાઈ સોની, સંતોના ભોજન પ્રસાદના દાતા દેવકુંવરબા જાડેજા, પત્રિકા અને બેનર માટે જયાબેન પ્રેમજીભાઈ ભગત તેમજ સૂકા પ્રસાદ માટે સ્વર્ગસ્થ રમીલાબેન કાંતિલાલ વાડિયા પરિવાર અને અન્ય વ્યવસ્થા માટે વિવિધ દાતાઓએ સહયોગ આપ્યો હતો. સંચાલન ગાયત્રી પરિવારની બહેનો અને અલ્પાબેન બારુએ કર્યું હતું.